એમ આખું આવે, આવા દે.
गेंद आई, बल्लेबाज तैयार, सीधे सिक्स के लिए गेंद।
રહેવું પડે. અરે બસ આમ રહેવું પડે હશે. એ બોલો બોલો પેલા.
गेंद किधर की बल्ला? મારું નામ રાઘાભાઈ શંકરભાઈ ખાલાંગી.
તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે ફરીથી એક મળી ગયા છે મસ્ત મજાના નવા વ્લોગની અંદર ને બધાને જય માતાજી, વેરી ગુડ મોર્નિંગ. અને હું અને મારા કાકા બે નીકળી ગયા છે મિત્રો આપણે કંકુતરી દેવા જવા માટે. તો મિત્રો હાલો મિત્રો, કન્ટિન્યુ આપણે વિડીયોની અંદર બને રહેજો. લાઈક છે ચેનલ સબસ્ક્રાઈબ. ગાઈસ છે ને અમે આવી ગયા છીએ ત્રાપશ અને જઈએ છીએ કંકોત્રી દેવા માટે. તો હવે જોઈશું કેવું છે, તમે જોઈ શકતા છો મિત્રો. આવું કાંક છે પાછલી સાઈડમાં ઊભા છે, એક નંબર કાઢવાનો છે ને ત્યાં આ જગ્યા જાય છે આપણે અલંગ માર્કેટ. તો બધા માર્કેટમાં જાય છે બધા ફોર વ્હીલર બોર વ્હીલર બધું લઈને, ખટેરા ને જો ને બોલેરા ને બધું. અલંગ માર્કેટ છે અહીંયા ભાઈ, મોટું મોટા મોટું છે આપણે શિપ શિપ બ્રેકિંગ યાર્ડ કહેવાય એને. આપણે જવાનું છે ત્યાં બધે. મીન કાકા બે ઊભા છે હવે, એક મોબાઈલમાં નંબર કાઢે છે તે. અને એક ફોટો પાડવાનો તો પાડી લીધો છે. હવે જઈશું આપણે. ગેટની અંદર આવી ગયા છે ફાઇનલી અને એક ભાઈબંધ વાટે છે અહીંયા હવા ફીલ કરાવવા આવ્યા હતા. આ બધું જોઈ લ્યો, આપણે અલંગ માર્કેટ છે આ બધી જોરદાર ભાઈ. કંકોત્રી દેવા માટે નીકળ્યા, પણ બાકી અહીંયા માર્કેટ એક નંબર છે ભાઈ. હાલો હવે મિત્રો, હવા બહુ કમ્પ્લીટ કરી લીધી છે ગાડીની અંદર. આપણા ગાડી છે ને આ જગ્યાએ આપણે હવાની એવું કમ્પ્લીટ કરવા આવ્યા હતા. ભાઈબંધ આવે એટલે દઈ દેવી. અમારો ભાઈબંધ આવી ગયો છે હવે. તારી વાટે ને વાટે હતો કારુનો, અમારો વાટે રહેવાનું તમારી. તારે બસ હા હશે.
मायला बाबू भाई असं डायरेक्ट बाबू.
એ
તમે જે ફોન કર્યો ને બે મિનિટ થઈ તા તમે બહુ વાટે રહ્યા.
આખો દી વાટે રહ્યા કરો.
હે, આખો દી વાટે રહ્યા તો બરોબર છે ભલા.
આખો દી વાટે રહ્યા. અરે રામ રામ, હસી હસી એલા ભાઈ જો. તો ફાઇનલી મિત્રો આપણા ભાઈબંધને દઈ દી છે સરસ મજાની કંકોત્રી અને હવે નીકળી ગયા છે આપણે ફરીથી જવા માટે. તો હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા પાસે વિડીયોની અંદર બનાવી રહેજો અને ખાસ કરીને મિત્રો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કેવો પાછો આપણો બ્લોગ લાગે તો અવશ્ય મિત્રો કહેજો અને અંત લગીન બના દેજો. હાલો મિત્રો, આપણા બ્લોગની અંદર બનાવી રહેવાનું છે, બરોબર. ફાઇનલી મિત્રો આપણે અલંગ ગામની અંદર એન્ટ્રી થવાની છે હવે. તો એક જગ્યા આપણે અહીંયા ગેટ બનાવેલો છે. તો ગેટમાંથી આપણે જવાનું છે અલંગ અને સરસ મજાની આપણે આપણે કંકોત્રીનું કામકાજ સંપૂર્ણ રીતે પૂરું થઈ જાય એટલે આપણે ધીમે ધીમે નીકળી જવાનું છે.
હાલો આ ત્યાં
તમે જોઈ શકતા છો મિત્રો. હાલો બને રહો.
ગાઈસ, આપણે નીકળી ગયા છીએ હવે.
એ લો લો કઈ મત.
લે, કામ કરો, આપણું કામ ધંધો કરો. હું દાદા તો નીકળી ગયા છીએ હવે અને બસ થોડું ઘણું કામકાજ છે, પૂરું થઈ જાય. ભાઈ બંને કંકોત્રી આપી દીધી છે. ગાંડો છે, ગાંડો ભાઈ. જો તમે મને કે ગાંડો છે, ગાંડો નથી એ. હા, ફાઇનલી ગાઈસ નીકળી ગયા છીએ આપણે. જો મસ્ત મંદિર છે રામાપીર બાપાનું, જોરદાર લાગે એવું. કાકા બે નીકળી ગયા. હા, ઓય રોદા છે, રોદા છે ભાઈ, રોદા છે એટલે ભાઈ નહીં વાત કરીએ કે, પણ બાકી આવી મજા હો. જોવો કપાસ જોવો તમે, બાકી ધોળો ધોળો ગાભા જેવો થઈ ગયો. લે, માનું મંદિર છે મસ્ત મિત્રો, જોઈ શકતા હશો આ બાજુ. આ જગ્યાએ મસ્ત ગ્રાઉન્ડ છે. તમે દર્શન કરવા અમે દર્શન કરી નીકળી ગયા છે હવે. એટલે કામ કામ. કાકા ગાડી હાકે છે, આપણે ગાડીને ટલ્લો લાગતા. ફાઇનલી મિત્રો, અમે છે ને કંકોત્રી દઈને પાછા જે માર્કેટમાં આવ્યા હતા એ માર્કેટમાં આવી ગયા છે, ત્રાપજ પોગી ગયા છે. જો
હાલો સાહેબ,
અને હવે અમારું કામ સંપૂર્ણ પૂરું થઈ ગયું છે. બોલો જય માતાજી. હાલો, કાકા ગાડી હાકે છે એટલે મેં કીધું કે તમે ગાડી હાકો, હું વીડિયો ઉતારું.
કોને એની આપી તમારી બાકી.
કાકા બી આવી ગયા છે ભૂંગળા બટેટા ખાવા, ને ભૂંગળા બટેટા તો ભૂકા કાઢ નાખવાના છે. હાલો બધાય મિત્રો, ભૂંગળા બટેટા ખાવાના છે, પોગી ગયા છે ને ડીશ આવી ગઈ છે આપણી, આવી ગઈ છે ડીશ. લ્યો, આવી ગયા છે આપણા ભૂંગળા. હાલો હવે કા મારે યાર ક્રિકેટ રમવા મને કે સા નથી પીવી કે દડે રમવા લઈ જા.
હા, અને જો આ બધું એનું બેટ પીડે છે, છોકરા છે નાના નાના, કંકોત્રી દેવા જાય ને દડે રમવાનું ચાલુ કરી દીધું.
Oh my god.
યથા યથા એ ધર્મ છે. હાલો,
બોલા મનજો મન.
તમારું નામ બોલો. હાલો પેલા.
મારું નામ રાઘાભાઈ શંકરભાઈ ખાલાંગી.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये बड़े।
એ ભાઈ, આવું ભાઈ નામ તારું, ભાઈ નામ બોલો. હાલો.
ઝાલા યાજ્ઞિકભાઈ પ્રવીણભાઈ.
વાહ ભાઈ, હાલો ભાઈ પ્રવીણભાઈ યાજ્ઞિક.
આમ જોવા દે, મન જોવા દે. હા,
હા, બસ રેડી. હાલો, દડો લઈને આવ્યો છે ને મારી પે બેટ. ચાલો નાખો, હાલો દડો, હાલો.
હાલો હાલો હાલો, વિડિયો ને લાઈક.
અરે બોલિંગ બોલિંગ, ઓલા ઓલા પડેથી ઉતર, ઓલા પડેથી, ઓલા પડે એમ આખો આવે, આવા દે.
वहाँ पे हमारे गेंद आई, बल्लेबाज तैयार, सीधे सिक्स के लिए गेंद। ओ भाई साहब, क्या यार, क्या गेंद कहाँ पे गड़ गई। मैं अभी तो गेंद बोलूंगा, लेकिन गेंद बोली <laughs> यार नो बोला है रिकॉर्ड हो। ओ डंडा डंडा फाड़ दिया। ओ ओ आउट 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 हो गया, out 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 हो गया।
out out. સરખા દડા હતા, ધરધડિયો હતો લે.
बल्लेबाज तैयार, ओके। ओ फिर से डंडा। ओ भाई साहब, ओ નથી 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 નથી।
એ લેગ સાઈડ છે. Review system, review system, review system, review system.
Review system હેડો હેડો, record Record કાઢ નાખો।
आउट ए बल्ला लगा कट्टी नहीं है, नहीं है।
આઉટ નથી
Not out પણ inside edge, inside edge, inside edge,
डंडे umpire का फैसला
not out,
कायम रहेंगे। अरे आए बताइए
હેડ
not out.
Not out.
અમારે હવે શરૂઆત કરી દેવાની છે. આ બધું લાવો. હવે આ ભાઈને એક દડો છેલ્લો છે, પછી આને એક જ દડામાં છક્કો મારવાનો છે. નાખી ભેગો બહાર. હાલો, આવો દો અમારા.
એ ઉભા રહે। ओ भाई साहब, ज्ञान गाल दी। ओ भाई साहब, ओ, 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 मजा आ गया। I hope मेरा ब्लॉग अच्छा हुआ तो मुझे लाइक एंड सब्सक्राइब दे देना।
हमारे चैनल को लाइक कर देना और सब्सक्राइब कर देना इस लड़के को भी. આપણું ચેનલનું નામ
नीलू भाई परमार,
nilu parmar vlog. હા બરાબર. હાલો હાલો, આવજો માસી. હા હાલો, હવે અમે જઈએ.
नीलू भाई परमार।
હા, કાકાની ગાડી ટાઈટ કરીને જઈએ. ઓળખતા કોમેન્ટ કરી દેજો મિત્રો, બરોબર? કંકોત્રી દેવા જઈને દડે રમવાનું ચાલુ કર્યું કા.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે ને બસ થાકી ગયા હતા એટલે બ્લોગ આપણે હવે અહીંયા પૂરો કરી દઈશું. આશા કરું આજનો તમને બ્લોગ ગમે તો લાઇક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હજી આવા નવા બ્લોગ આવશે, મજા આવશે. તો થોડોક મિત્રો છે થોડાક બે બે દી લેટ થશે આપણે બ્લોગમાં, પણ આવશે મજા. તો અવશ્ય મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને મજા આવશે. તો હાલો મળ્યું આપણે એક સરસ મજાના નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મા મોગલ. મળીએ આપણે નવા વિડીયોમાં. તો બાય બાય.